વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા લીલી મકાઈના અપ્પમ બનાવવા માટે સૌથી પહેલાં બેટર બનાવીએ તો તેના માટે 1 કપ બારીક રવો લઈશું, સાથે 3 ટેબલસ્પૂન ચણાનો લોટ અને અડધો કપ છાશ ઉમેરી આ રીતે બેટર તૈયાર કરી તેને 10 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે લીલી મકાઈની પેસ્ટ તૈયાર કરીએ, જેના માટે મેં એક મોટી સાઇઝની મકાઈના દાણા લીધા છે. 2 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું, 3 મોટી સાઇઝના સમારેલા લીલા મરચાં ઉમેરી પાણી ઉમેરાવીને આ રીતે પેસ્ટ તૈયાર કરીશું. હવે 10 મિનિટ પછી આપણું બેટર તૈયાર છે, તેમાં આપણે બનાવેલી પેસ્ટ ઉમેરીશું અને બાકીના મસાલા કરીશું, જેમાં એક મોટી સાઇઝની સમારેલી ડુંગળી, 3 ટેબલસ્પૂન બારીક સમારેલું કેપ્સિકમ, 2 ટેબલસ્પૂન સમારેલા લીલા ધાણા, અડધી ટીસ્પૂન હળદર, મીઠું સ્વાદ પ્રમાણે અને આખી મકાઈના દાણા ઉમેરીશું, જે આમાં ક્રંચ આપશે. હવે બધું સરખું મિક્સ કરી લઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરતા જઈ મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરીશું. હવે તેમાં એક વઘાર ઉમેરવાનો છે, જેના માટે 1 ટેબલસ્પૂન તેલ લઈશું, તેમાં 1 ટીસ્પૂન રાઈ અને 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી વઘારને બેટરમાં ઉમેરી આ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે એક પાઉચ ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને તેને મિક્સ કરી બેટર તૈયાર કરી લઈશું. હવે અપ્પે પેન ગરમ થાય એટલે તેના દરેક મોલ્ડમાં થોડું તેલ ઉમેરીશું, થોડી થોડી રાઈ અને થોડા થોડા તલ ઉમેરી બનાવેલા બેટરમાંથી એક એક ચમચી બેટર મોલ્ડમાં ઉમેરીશું. દરેકની ફરતે થોડું તેલ ઉમેરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર અને ઢાંકી 2 મિનિટ માટે કૂક કરીશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો એક તરફથી કૂક થઈ ગયા છે, તો તેની સાઈડ ચેન્જ કરીશું. ફરી તેની ફરતે થોડું તેલ ઉમેરીશું, 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર ઢાંકીને કૂક કરીશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા અપ્પમ તૈયાર થઈ ગયા છે. તૈયાર થયેલા અપ્પમને આપણે ટોમેટો કેચઅપ અને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.